નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેસર તાલુકાના બળેવીયા ગામમાં પીવાનું પાણી દૂષિત અને ગંદુ આવે છે તેવી ગ્રામજનોની ફરિયાદ. બળેવીયા ગામમાં છેલ્લા 2 મહિનાથી જળ સે નલ યોજનાનું પીવાનું પાણી દૂષિત આવે છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાર થવાના કારણે 6થી 7 જગ્યાએ ભંગારના કારણે દૂષિત પાણીની ટાંકીમાં આવે છે અને એ પાણી સમગ્ર ગામમાં આવે છે. પાણીની ટાંકીમાં ગંદકી અને પોરા તેમજ લીલ વળેલી છે. સમગ્ર ગ્રામજનો દ્વારા તલાટીને રજૂઆત કરવા છતાં તલાટી દ્વારા કોઈ પગલાં લીધા નથી. તેમજ ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા અધિકારીને પણ જાણ કરેલ છે, છતાં પાણી પુરવઠા અધિકારી દ્વારા પણ કોઈ યોગ્ય પગલાં લેવાતા નથી. આથી પાણી પીવાથી સમગ્ર ગામમાં રોગચાળો ફાટી નીકળે તે ચર્ચા છે. Reporter Kiransinh Solanki, BN News Gujarati, Desar.
હું સંજયભાઈ ગોહિલ, બળેવીયા, વક્તાપુરા. અમારા ગામમાં જે સંપ બનાવેલ છે, જે સંપ બનાવેલ ત્યારથી આજ દિન સુધી એક પણ દિવસ સંપની અંદર સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અંદર અત્યારે આપણે જોઈએ તો ઘણા બધા પોરા અને લીલ જામેલી છે. આ બાબતે જવાબદાર અધિકારીઓને અમે વારંવાર રજૂઆત કરેલ હોય છતાં તેઓએ કોઈ સાંભળેલ ના હોય અને એ પાણી જે દૂષિત પાણી કહેવાય, એ દૂષિત પાણી ગામના 400થી 500 માણસ જે પીતા હોય એ હાલ પીને ઘણા બધા રોગોના ભોગ બનેલ છે. હાલમાં પણ ઘરે ઘરે બીમારી હોય, જે બાબતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અમે જાણ કરી હતી. તેઓએ પણ જણાવેલ કે આ દૂષિત પાણી પીવાના કારણે આ રોગના ભોગ બનેલ છે અને તેઓ એમની ફરજ પ્રમાણે જે કંઈ પાવડર નાખ્યો હતો, બસ એક જ દિવસ નાખવામાં આવ્યો હતો. હાલમાં પરિસ્થિતિ પાછી હાલમાં આ જ છે, જેથી અમારું કોઈ સાંભળતું નથી. જે જવાબદાર અધિકારી જે અમારા વહીવટદાર તલાટીશ્રી છે, તેઓને પણ જાણ કરી હતી કે દૂષિત પાણી છે, પણ એમણે કોઈ અમારું ધ્યાન લીધેલ ના હોય. પાઠક સાહેબને પણ ધ્યાન કરી હતી, જે કેવી પટેલ છે તેમને પણ ધ્યાન કરી હતી, જવાબદાર અધિકારી ઉદયસિંહ છે પણ તેમને પણ ધ્યાન કરી હતી. તેઓ કોઈ થઈ જશે, થઈ જશે, પણ કોઈ પગલાં લીધા નથી. હાલમાં પણ અમે પાણી વગર વરખા મારીએ છીએ, દૂષિત પાણી પીતા રહ્યા છે ગામના લોકો.
કેટલી જગ્યાએ તમારું લીકેજ છે?
લગભગ 7થી 8 જગ્યા પર લીકેજ છે.